શું વિષય છે આજે ભેગા થયા છે?
આજે ભાડા વધારા માટેનો વિષય છે. હજી 500 રૂપિયા ભાડું હતું, એનું શ્રી 1000 રૂપિયા ભાડું કરવામાં આવ્યું છે. કોઈ પણ માર્કેટના, આખા રાજકોટને કોઈ પણ માર્કેટના પ્રમુખોને જાણ કર્યા વગર આ ભાડું એમનામ ઠોકી દેવામાં આવ્યું છે. અને અમારી માર્કેટમાં 50થી 60 વર્ષના કે 70 વર્ષના બહેનો અને પુરુષો પણ વેપાર કરતા હોય અને એની આજીવિકા કરતા હોય, આ 1000 રૂપિયા ભાડું અમારે પોસાય એમ નથી. તો અમે શ્રી કમિશનર સાહેબ કે મેયર સાહેબ કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે આ ભાડા વધારો પાછો ખેંચે, અન્યથા અમે આખા રાજકોટની માર્કેટ એસોસિએશનના પ્રમુખને ભેગા કરી અને કોર્પોરેશનને લાવી અને બકાલા માર્કેટનું આંદોલન કરશું.
કેટલી અત્યારે થડા કેટલા છે?
અમારે માર્કેટમાં તો 105 વેપારી છે અને આખા રાજકોટમાં ગણો તો હોકરજનોને માર્કેટ ગણીને 25થી 30 જેવા થઈ જાય છે.